વલસાડના રોલા ગામની રેસ્ટોરન્ટના પાર્કિંગમાં બાઇક ઉપર સ્ટન્ટ કરવાની ઇવેન્ટનું આયોજન કરવું ભારે પડ્યું. પોલીસે 9 સામે ગુનો નોંધ્યો. વલસાડ નજીક રોલા હાઈવે સ્થિત ટેસ્ટી ટચ રેસ્ટોરન્ટના પાર્કિંગમાં અને ત્યારબાદ રેસ્ટોરન્ટ પાસે આવેલા હાઈવે ઉપર કેટલાક બાઇકર્સે જોખમી સ્ટન્ટ કર્યા હતા, જે સ્ટન્ટનો વિડીયો યુટ્યુબની એક લિંક પર વાયરલ કરવામાં આવ્યો હતો. જે બાબતે ડુંગરી પોલીસે ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી. જે તપાસ દરમિયાન આ ઇવેન્ટનું ઇન્ડિયા બાઇક વિથ ચાય એન્ડ પકોડા રાઇડના સંચાલક વ ઇવેન્ટ મેનેજરે શિવમ પવારે કર્યું હોવાની માહિતી મળી હતી. ઇવેન્ટનું આયોજન કરનાર સંચાલકે કોઈપણ સક્ષમ અધિકારીની પરવાનગી લીધી ન હતી. જિલ્લા મજિસ્ટ્રેટના જાહેરનામાનો ભંગ કરનાર ઇવેન્ટ મેનેજર સહિત bike number GJ 21 BR 5551, MH 02 AX 6014, GJ 19 AR 2599, GJ 21 BE 9013, GJ 05 PU 8043, GJ 05 EY 1487, GJ 03 M 9072 સહિત એક બાઇકના ચાલક મળી કુલ 9 આરોપીઓ સામે ડુંગરી પોલીસે ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે.